નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના બજાર ભાવથી માહિતગાર રહે. તો વાત કરીએ મિત્રો, કોડીનાર માર્કેટ યાર્ડ 1360થી 1447 રૂપિયા, અંજાર 1385થી 1445 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1350થી 1464 રૂપિયા, ચાણસ્મા માર્કેટ યાર્ડ 1011થી 1394 રૂપિયા, વાંકાનેર 1150થી 1428 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 1350થી 1494 રૂપિયા, ભાવનગર 1265થી 1459 રૂપિયા, જસદણ 1300થી 1465 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ 1310થી 1414 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 840થી 1472 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1450 રૂપિયા, હરસોલ 1389થી 1438 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ 1350થી 1490 રૂપિયા, મોરબી 1351થી 1521 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા 1350થી 1470 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 1120થી 1461 રૂપિયા, બોટાદ 1105થી 1490 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા 1201થી 1441 રૂપિયા. વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડ 1021થી 1484 રૂપિયા, ગોંડલ 1351થી 1470 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.